શ્રી ગણેશાય નમઃ. મિત્રો, ભગવાન ગણેશજીને ચોથની તિથિ ખૂબ જ પ્રિય છે અને આજે અષાઢ સુદ ચોથ એટલે કે Vinayak Chaturthi. આજે આપણે વિનાયક ચતુર્થીના પૂજા કેવી રીતના કરવી, વિનાયક ચતુર્થીનું મહાત્મ્ય અને વિનાયક ચતુર્થીની વ્રતકથા વિશે વાત કરવાના છીએ. માટે આપ સર્વેને વિનંતી છે કે વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો અને જો તમે આ ચેનલ ઉપર નવા હો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે અમારી આ ચેનલ ઉપર હિન્દુ ધર્મને લગતા વિડીયો દરરોજ અપલોડ કરવામાં આવે છે. અને મિત્રો, કોમેન્ટમાં જય શ્રી ગણેશ લખવાનું ના ભૂલતા. મિત્રો, વિનાયક ચતુર્થીને ગણેશ ચતુર્થીના નામથી પણ ઓળખવામાં આવે છે, જે દર મહિનાની શુક્લ પક્ષ એટલે કે અજવાળી ચોથ તિથિના દિવસે ઉજવવામાં આવે છે. ગણેશ ચતુર્થી એ ભારતના પ્રમુખ તહેવારો પૈકી એક છે, કેમ કે આ તહેવાર ભગવાન શ્રી ગણેશના જન્મનો પ્રતીક છે. આ મહિને અષાઢ સુદ ચોથના દિવસે Vinayak Chaturthi ઉજવવામાં આવશે. વિનાયક ચતુર્થીના ભક્તો એક દિવસનો ઉપવાસ રાખે છે અને ભગવાન ગણેશજીની પૂજા કરી અને આશીર્વાદ મેળવે છે. આ દિવસે ગજાનન ભગવાનની vrat katha અચૂક સાંભળે છે. હિન્દુ માન્યતા મુજબ ભગવાન ગણેશજીને વિઘ્નહર્તાના રૂપમાં પૂજવામાં આવે છે, કેમ કે ગણેશજી તેમના ભક્તોના દરેક કષ્ટ દૂર કરી લે છે. હવે વાત કરીએ વિનાયક ચતુર્થીની પૂજા વિશે તથા તમારે આજના દિવસે કયા મંત્રનો જાપ કરવાનો છે તેના વિશે. તો વહેલી સવારે સૂર્યોદય પહેલાં ઉઠી જવાનો અને નાહી ધોઈ અને સ્વચ્છ કપડાં પહેરવાના. ત્યારબાદ તમામ પૂજાની સામગ્રી એકત્રિત કરવી અને બપોરે એટલે કે મધ્યાહન સમયે પૂજા શરૂ કરવી. ભગવાન ગણપતિજીની મૂર્તિને પવિત્ર જળથી સ્નાન કરાવવું અને તેમને નવા વસ્ત્ર અર્પણ કરવા અને સિંદૂરથી તિલક કરવું. ત્યારબાદ દીપ અને અગરબત્તી કરવી અને આજના દિવસે તમારે ભગવાન ગણપતિજીના મંત્ર ઓમ ગં ગણપતયે નમઃ આ મંત્રનો જાપ કરવો અને આ મંત્રનો જાપ તમે જેટલો વધારે કરો તેટલું સારું. ત્યારબાદ ભગવાન ગણેશજીને પ્રસાદમાં લાડુ અર્પણ કરવા અને તેમાં પણ બુંદી કે મોતીચૂર અથવા તો મોદક હોય તો વધારે સારું, કારણ કે આ લાડવા ગણેશજીને અતિ પ્રિય છે. ત્યારબાદ ગણપતિજીની આરતી કરી પૂજા સમાપ્ત કરી અને પ્રસાદ તમારે પણ ગ્રહણ કરવો અને અન્યને પણ આપવો. હવે વાત કરીએ વિનાયક ચતુર્થીના મહત્વ વિશે, તો ભગવાન ગણેશજીને ઘણા નામોથી ઓળખવામાં આવે છે, જેમ કે વિનાયક, વિઘ્નહર્તા, એકદંત, ગજાનંદ વગેરે નામોથી આપણે ઓળખીએ છીએ. હિન્દુ ધાર્મિક માન્યતા અનુસાર મધ્યાહનના સમયે ચોથના દિવસે ભગવાન ગણેશજીની પૂજા કરવી શુભ માનવામાં આવે છે. અને સાથે જ જે વિવાહિત દંપતી છે, જેઓ જીવનમાં મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે, તેઓએ આ દિવસે બધી મુશ્કેલીઓ, પરેશાનીઓમાંથી છુટકારો મેળવવા માટે ઉપવાસ જરૂરથી રાખવો જોઈએ. જે લોકો ગણેશ ચતુર્થીના દિવસે પૂરી શ્રદ્ધા અને ભાવથી ગણેશજીની ભક્તિ કરે છે, ઉપવાસ રાખે છે, તેઓની ભગવાન ગણેશજી ચતુર્થીએ તેમના બધા જ ભક્તોની ઈચ્છાઓ પૂર્ણ કરે છે અને તેમના ભક્તોને જ્ઞાન અને ધૈર્યના આશીર્વાદ પણ આપે છે. હવે મિત્રો વાત કરીએ કે વિનાયક ચતુર્થીના દિવસે શું કરવું જોઈએ, તો ભગવાન ગણેશજીની પૂજા પછી ભોગ લગાવો અને તે પ્રસાદમાંથી થોડો પ્રસાદ ગરીબો કે બ્રાહ્મણોમાં વહેંચી દો. અને જો તમે આજના દિવસે બ્રાહ્મણો કે જરૂરિયાતમંદ લોકોને ભોજન કરાવો છો તો થોડું દાન પણ જરૂરથી કરજો, જેનાથી ભગવાન ગણેશ પ્રસન્ન થાય છે. વિનાયક ચતુર્થીના દિવસે આખો દિવસ ઉપવાસ રાખો અને સાંજના સમયે ભોજન ગ્રહણ કરતા પહેલાં ગણેશ ચતુર્થી વ્રતકથા, ગણેશ ચાલીસા વગેરેનો પાઠ અવશ્ય કરો. સાંજના સમયે સંકટનાશન ગણેશ સ્ત્રોતનો પાઠ અને ગણેશજીની આરતી કરો. આખો દિવસ દરમિયાન ઓમ ગંગ ગણપતયે નમઃ અથવા તો ઓમ ગણેશાય નમઃ મંત્રનો જાપ કરો અને આ જ મંત્રોનો જાપ કરીને વ્રતની પૂર્ણાહુતિ કરો. વિનાયક ચતુર્થીના દિવસે કોઈ પણ તામસિક ખોરાક કે પ્રવાહી ન લેવું જોઈએ. તામસિક ખોરાક એટલે કે માંસ, મદિરા, લસણ, ડુંગળી વગેરે અને આજના દિવસે વ્યસન કરવાનું પણ ટાળવું જોઈએ. આજના દિવસે શુદ્ધ અને સાત્વિક ખોરાક લ્યો અને વિચારો એ શુભ માનવામાં આવે છે. મિત્રો, હવે આપણે વિનાયક ચતુર્થીની વ્રતની પૌરાણિક કથા વિશે વાત કરીએ તો આ વ્રતની પૌરાણિક કથા આ મુજબ છે. એકવાર માતા પાર્વતીએ શિવજીની સાથે ચોપાટ એટલે કે જુગારની એક રમત રમવાની ઈચ્છા વ્યક્ત કરી.
શિવજીએ ચોપાટ એટલે કે સોગઠાબાજી રમવાનું શરૂ કર્યું, પરંતુ આ રમતમાં મુશ્કેલી એ હતી કે હાર જીતનો નિર્ણય કોણ કરે? તેના માટે ઘાસના ભૂસામાંથી એક બાળકની રચના કરીને તેમાં પ્રાણ પ્રતિષ્ઠા કરી દીધી અને કહ્યું કે તું હાર જીતનો નિર્ણય કરજે. રમત શરૂ થઈ ત્યારે શરૂઆતમાં ત્રણ વખત માતા પાર્વતીજી જીત્યા, પરંતુ તે બાળકે કહ્યું કે મહાદેવજી જીત્યા છે. ત્યારે માતા પાર્વતીજીને ખૂબ જ ગુસ્સો આવ્યો અને એ બાળકને કાદવમાં રહેવાનો શ્રાપ આપ્યો. બાળકે માફી માંગી ત્યારે માતા પાર્વતીએ કહ્યું કે એક વર્ષ પછી નાગકન્યાઓ અહીં આવશે અને તેમના કહ્યા પ્રમાણે તમારે ગણેશ ચતુર્થીનું વ્રત કરવાનું છે અને આ વ્રત કરવાથી તારા કષ્ટ દૂર થશે. ત્યારબાદ એ બાળકે ગણેશજીની ઉપાસના કરી અને ભગવાન ગણેશ પ્રસન્ન થયા. ગણેશજીએ પોતાના માતા પિતા અર્થાત ભગવાન શિવ અને પાર્વતીજીના દર્શન કરવા માટે કૈલાસ જવાનું વરદાન આપ્યું. બાળક કૈલાસ પહોંચી ગયો તો માતા પાર્વતીજીને મનાવવા માટે શિવજીએ પણ એકવીસ દિવસ સુધી ગણેશ વ્રત કર્યું અને પાર્વતીજી માની ગયા. ત્યારબાદ માતા પાર્વતીએ પણ પોતાના પુત્રને મળવા માટે એકવીસ દિવસ સુધી વ્રત કર્યું અને તેમની આ ઈચ્છા પૂરી થઈ ગઈ. મિત્રો, વિનાયક ચતુર્થી વિશે એવી માન્યતા છે કે તેના પ્રભાવથી જીવનમાં આવતી બાધાઓ દૂર થઈ શકે છે. આ ઉપરાંત આ વ્રતને વિધિપૂર્વક કરવાથી મનોકામના પૂરી થાય છે. આ દિવસે ગણપતિજીની પૂજા કરવાથી સુખ, સમૃદ્ધિ, ધન દૌલતની સાથે જ જ્ઞાન અને બુદ્ધિ પણ પ્રાપ્ત થાય છે. મિત્રો, આપને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક જરૂરથી કરજો અને કોમેન્ટમાં જય શ્રી ગણેશ લખવાનું ના ભૂલતા. મળશું આવી જ નવી જાણકારી સાથે એક નવા વિડીયોમાં. ધન્યવાદ.